Hey guys, welcome back to our channel Poorva Prachi. અને ગાઈઝ, આજનો દિવસ બહુ જ સારો જશે, કારણ કે આજે છે અમારા દાદાની બર્થડે. 9 જાન્યુઆરી છે આજે. એન્ડ ગાઈઝ, એકચ્યુઅલીમાં આજે બિલકુલ ઠંડી નહીં લાગતી. કાલ કરતાં ઓછી છે. હા, ઠંડી છે, હું જૂઠું નહીં બોલું, પણ કાલ કરતાં બહુ જ ઓછી છે. અને હાય, શું થાય?
કંઈ નહીં, હું તો બસ અત્યારે કંઈ નહીં, બસ વિચારતી હતી કે મારે ફટાફટ મારી રીલ જે છે એ ડ્રાફ્ટમાં મૂકીને શેડ્યુલમાં મૂકવી પડશે, કારણ કે હવેથી હું અહીંયા દેખાડી અહીંયા.
Schedule માં. હા, અહીંયા તો દેખાડું છું.
હવેથી હું ટાઈમસર મૂકીશ 10 વાગે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, મારી એટીટ્યુડની રીલ્સ આવતી રહેશે @Poorva_official1308.
બસ, હવે પ્રમોશન ઓછું કર. સો let's go, ફટાફટ જઈએ આપણે. અને અહીંયા છે mummy. Hi mummy. So guys, Ram મંદિર બની ગયું છે, એને પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. That's why અમારા અહીંયા લાઇટ્સ જો, ખાલી ખાલી અમારા ત્યાં નથી, આખા ગુજરાતમાં છે, રાઈટ મમ્મા? એન્ડ ગાઈઝ, શું લાગે છે! એટલું મસ્ત લાગે છે અને સ્પેશિયલી જ્યારે રાત્રે બહાર નીકળીને ત્યારે તો કંઈક વધારે પડતું ઓસમ લાગે છે. અને પૂર્વા, હાય.
આખા ગુજરાતમાં નહીં, આખા ઇન્ડિયામાં આવું રોનક હશે.
ઓ વાવ! અને અહીંયા થોડું બાકી છે, અહીંયા આજે થઈ જશે, રાઈટ મમ્મા?
Yes.
So stay tune guys, આજે રાત્રે કદાચ અમે બહાર નીકળશું તો તમને ડેફિનેટલી રાતનો નજારો પણ દેખાડશું. So guys, we are back at home and guys, હવે તમે વિચારતો છો, what is this?
Yes.
સો અમે પહેર્યું છે નાઇટ વેર, કારણ કે ગાઈઝ, અમે કમ્ફર્ટ
એક ટાઈપ ઓફ કે આપણે બહાર બી પહેરી શકીએ.
હા, બટ અમને અત્યારે થોડું કમ્ફર્ટ ઝોન જોઈતું હતું એટલે અમે પહેર્યું. પછી અમને યાદ આવ્યું અમારા દાદાનો આજે બર્થડે છે, સો દાદાને જઈને વિશ કરવાનો છે.
અમને તો બધાને યાદ તો હતું.
હા, but still one kind of joking. And guys, પછી અમે વિચાર્યું કે કેમ નહીં અમે અમારો કોટ પહેરી લઈએ ઉપર, એટલે કંઈ એમ લાઈક ગંદુ ના લાગે, સ્ટાઇલિશ લાગે. જો.
તો ચલો, ત્યાં જઈને જ મળીએ. Let's go guys. Guys, આ માણસને જુઓ, શું કરી રહી છે પ્રાચી તું આ? ગાઈસ, મમ્મીને કઈ કીધું, મમ્મી ત્યાં જ હા પડી.
હમણાં તો મેં કીધું તું મારે આજે બહુ બધું આઈસ્ક્રીમ ખાવાનું મન છે.
આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ છે.
તો આઈસ્ક્રીમ ખાઈશું 2 મિનિટ.
મૂકી દો.
પપ્પા, 2 મિનિટ પતી ગઈ.
ચલો યાર.
બેટા, બહુ સખત બીમાર અત્યારે. વાતાવરણ તો જો યાર, વરસાદની આગાહી છે, ઉત્તરાયણ બગડ છે લોકોની.
કોની?
બધાની આવ્યું ઠંડા પીણા આઈસ્ક્રીમ થી બચતા રહો બેટા.
ઓકે, કશો વાંધો નહીં, ઘરે પડી છે, એ પી લે છે.
એ હનુમાન પિક્ચર જો ને યાર, હનુમાન જોવાની ઈચ્છા છે, જોરદાર છે.
અરે, હજી નહીં પડ્યું.
હા, શુક્રવારે આવવાનું.
તો ચાલો જઈએ.
શુક્રવારે આવવાનું. અરે, જબરું પિક્ચર છે આખું.
બહુ ઓસમ છે.
ખૂબ ખૂબ સુખી થાવ અને ખૂબ આગળ વધો અને ખૂબ ભણીને આગળ વધો.
તમે હજી 100 વર્ષ જીવો.
ઓહો.
હજી હજી.
હજી 100.
આપને એક ફોટો ક્લિક કરો બસ.
એટલે પણ પછી પાડી જ
એ જો, એ
મારે પાડતું જ રહેવાય.
69.
79? 69 complete.
69 complete.
71.
અને રનિંગ છે અત્યારે.
અને
રનિંગ.
ક્રેટાના 8 વર્ષ થયા.
આજે દિવસ યાદગાર રહેશે ને?
મારા માટે તો.
કઈ કઈ રીતે યાદગાર રહેશે? ના ના કે હા, આ જો અમારા ચુલબુલ પાંડે, આ ચુલબુલ પાંડે જો.
ના માને.
ગાઈસ, અમારા બાની બી બર્થડે.
ક્રેટાની બી બર્થડે.
અમારા બાની બર્થડે છે, દાદાની બર્થડે છે, ક્રેટાની બર્થડે છે.
ભાઈ, બ્લેક એક્ટિવાની મારી.
બધાની બર્થડે છે આજે.
Question mark.
ચાલે.
યસ.
શું?
લાઈટ વાળા.
એટલે એ મેં તો લાગ્યો નહીં હવારમાં, એટલે જોડે જોડે જ મનાવો છો?
જા જા.
હે?
હા, your mistake.
My mistake. થોડો બહાર આવો તો.
શું બન્યું, શું બન્યું, શું બન્યું?
તો friends, આજે બન્યું છે મારું ફેવરિટ સબ્જી.
Finally.
તપેલામાં, નોટ એ કુકરમાં ભરેલા રીંગણ, પછી લચ્છેદાર રોટલી, ચટણી, મૂળો, હજી તો બધું આવે જ છે. જો આવી ગયો.
આ મૂળો આવ્યો.
મૂળો આ રીતે હોય બેટા, બધું પાણી રોટલી પર પડ્યું છે.
લાવો લાવો, છોડી દો.
ચોલો નહીં મારે, ચાલશે એમણે.
કાપવો છે.
કાપવું છે ને?
ના ના, ચાલશે એમણે.
પૂરું આવું કરાય?
સાચું વિચિત્ર છોકરી છે.
ગઈ. સો ગાઈઝ, અમે હવે ખાઈશું એન્ડ ગાઈઝ હા, એક જ થાળીમાં ખાઈશું એન્ડ પાછા કપડાં આવી ગયા છે તો કપડાં વાળવા પડશે.
પૂર્વા, ખાઈ લે. એક જ થાળીમાં ખાઈશું.
સો
ના ફ્રેન્ડ્સ, જો હું તમને કહી દઉં, આ તો વસ્તુ રોજ રહેવાનું, કારણ કે મારું ઘર નાનું છે અને પબ્લિક વધારે છે, તો અને પૂર્વા પાછી બહુ જ કપડાં લાવે છે. યસ, ખોટું નહીં બોલવાનું. આ વખતે તો બાકી હતું તો હું લાવ્યો.
હા, પણ તમારા તો કપડાં ઓછા હતા ને અમારા કરતા.
હા, તો તમે કેટલા બધા લાવો છો?
પણ હજી લાવાય છે અમારે.
અને પૂર્વા પાછી અત્યારે ખાઈને કદાચ સુઈ જશે અથવા લેસન પણ કરશે, ખબર નહીં.
હું તો અડધો કલાક સુઈશ જ.
હા, પછી
શું તો પડશે, સોરી.
હમણાં શું બોલી હતી? હું બધી નોટ્સ પૂરી કરી.
ના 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 ના, એક જ મિનિટ, એક જ મિનિટ. ઇંગ્લિશ વનમાં મારું થોડુંક જ બાકી છે, એ તો હું ઉઠીને ધડાધડ ધડાધડ પતાવી દઈશ.
કરતો હતો.
હા, એક નંબર શાક. વાહ, શિયાળામાં આવું શાક, વાહ, મુઆ.
હાલો, મારી માટે તો દલિયા બને છે, કારણ કે મને દલિયા ખાવાની બહુ જ ઈચ્છા હતી. હે પૂર્વા?
ખાવા લાગુ છું પપ્પા જોડે આના ગાઈસ.
હા, જલ્દી બોલ.
હું કદાચ લખીશ.
કદાચ નહીં, પાક્કું લખીશ, કારણ કે તારું બહુ બાકી છે.
તું બી લખીશ. આપણે બંને થોડી વાર લખી લઈએ પછી શું છે.
પણ એને એનું કરવા દે ને, તું કરતા તું કર.
થોડી વાર. બસ, પરફેક્ટ, સિમ્પલ.
તો મારે નહીં લખવું, છોડો.
અરે બાપ રે ગાઈસ, જુઓ છો.
ના, એ લખશે તો હું લખું, સાથે સાથે જ લખવાનું.
એવું નહીં, ગુજરાતીની વર્કબુક કમ્પ્લીટ કરી નાખ ત્યાં સુધી હું સુઈને ઉઠી જાઉં. એટલે પછી મારે હું ઉઠીને ડાયરેક્ટ ગુજરાતી કરી
તો ઉઠે. Guys, હું એક વાત કહું ને ક્લિયર.
જલ્દી બોલ.
એક રિયાલિટી શો બનાવવો જોઈએ કે પ્રાચી ઉઠતી નથી ને એ દેખાડવા માટે ખાલી.
હા, અને સવારે સ્પેશિયલી દેખાડવું જોઈએ. હે મમ્મી?
હા, હું આજે દેખાડીશ.
ચાલ, ચૂપ રહે.
જો, એ તો હું સુઈ
હું એડિટિંગ કરું છું. હું એડિટિંગ કરું છું હું.
કશો વાંધો નહીં.
બે વખત મેં સુતેલા ટેક લીધેલા છે, પણ છતાં આ છોકરીએ એ ટેક કટ કરી દીધા છે.
કશો વાંધો નહીં, આ વ્લોગ હું એડિટ કરીશ.
લિસન ગાઈઝ. જોઈએ, ચલ. હા, નહીં તો સ્ટે ટ્યુન ગાઈઝ. અત્યારે ફટાફટ અમે લોકો લંચ કરશું.
અને સાંજે ક્યાં જવાના છીએ ને, બહુ મજા આવવાની છે.
યા ગાઈઝ, સ્ટે ટ્યુન, બહુ જ મજા આવશે. સાંજ સુધી તમે રાહ જો, ત્યાં સુધી અમે વચ્ચે થોડો બહુ મિર્ચ મસાલા તો નાખતા જ રહીશું, કારણ કે આદત છે મજબૂર. So stay tune.
So guys, અત્યારે હું લખતી હતી એન્ડ અત્યારે વાગી રહ્યા છે 4:30 અને બધા સૂઈ રહ્યા છે અને હું એકલી લખી રહી છું. મેં જેમ કીધું હતું કે પ્રાચી તો સૂઈ જ જવાની છે, એટલે સૂઈએ જ ગઈએ. અને હું અત્યારે ગુજરાતી કરી રહી છું, એટલે ફટાફટ મારે ગુજરાતી પૂરું કરવું પડશે, કારણ કે ગુજરાતીમાં બહુ બધું છે. સો ફટાફટ ગુજરાતી પૂરું કરીશ એન્ડ then હું સ્ટાર્ટ કરીશ પછી ઇંગ્લિશ કામ, ગ્રામર, પછી biology and chemistry, like three subjects હજી બી છે. So stay tune, guys.
So guys, અમે ઉઠી ગયા છે અને અમે સૂઈ ગયા હતા ખાઈને ડાયરેક્ટ અને
આ હું નથી સૂતી, મેં દેખાડ્યું છે.
બોલવા દઈશ તું મને? બોલવા દઈશ? હું સૂઈ ગઈ હતી, મમ્મી સૂઈ ગયા હતા, પપ્પા સૂઈ ગયા હતા, પપ્પા સૂઈ ગયા હતા, સિવાય પૂર્વાના અમારા ઘરમાં બધા સૂઈ ગયા હતા. બટ ગાઈઝ, એકચ્યુઅલીમાં મને અત્યારે બી કોઈ જઈને એવું કહે ને કે જ્યાં સૂઈ જા, તો હું આરામથી સૂઈ.
ગાઈઝ, એમાં શું છે કહું કે પપ્પા કેમ ના સુતા હતા? લાઈક થોડી વાર ઉઠે, થોડી વાર આમ સુવે, લાઈક મિક્સ મિક્સ બંને, જાગતા હતા ને સુતા હતા.
યસ, સો અત્યારે અમે રેડી છે જવા માટે અમારા દાદાના ઘરે. અત્યારે અમે લોકો જઈશું એન્ડ કોઈ પ્લાનિંગ કરી છે દાદા માટે, એ હમણાં તમને જણાવશું, દેખાડશું અને તમે ડેફિનેટલી એન્જોય કરશો.
એન્ડ ગાઈઝ, મેં વિચાર્યું હતું કે હું મારી બે રીલ શૂટ કરીશ જે એટીટ્યુડ વાળી છે, બટ હવે પોસિબલ નહીં થાય કારણ કે અંધારું થઈ ગયું છે.
પણ કેમ એવું વિચાર્યું હતું તે શૂટ કરવાનું?
કારણ કે લુક સારો છે, that's why.
આમાં પૂર્વ ડિટેક્ટિવ લાગે છે, એટલે મસ્ત લાગે છે પૂર્વ, હે?
સિરિયસલી?
યા.
સો મેં અને પપ્પાએ વિચાર્યું હતું અને એટલે હું સ્પીકર બી લેવાની હતી ને ઓલ, બટ હવે હું સ્પીકર નહીં લઉં અને
અમે ખાલી અમારી રીલ બનાવશું, એ બી બહુ મસ્ત આવવાની છે, એ અમે આમાં શોર્ટ વિડીયોમાં મૂકશું. સો અત્યારે બહુ પંચાયત નથી કરવી, ફટાફટ જઈએ અમારા દાદાના ઘરે.
સો ગાઈઝ, અહીંયા મોટા ઘરે બી આવીને અમે કરી રહ્યા છે હોમવર્ક, જેમ અમે તમને કીધું. અને પ્રાચી, તું અત્યારે કયો સબ્જેક્ટ લખી રહી છે?
મને શર્મિંદા કરવા માટે મને પૂછીશ નહીં.
મારે શર્મિંદા કરવી છે એટલે તો તને પૂછું છું.
ગુજરાતી, કારણ કે
અને આ ક્લિપ તારે એડિટિંગમાં લેવાની જ છે.
કારણ કે હું મોનિટર છું અને મારે કાલે ફર્સ્ટ લેક્ચરમાં કલેક્ટ કરવાની છે.
ઓ, પ્રાચી મોનિટર છે. યસ, સો મારા દીદી બોલે.
પેલું એનું.
શું?
આ ના ના, અમે સ્કૂલ જઈએ ને ત્યારે પહેરી લઈએ, પણ પછી નીકળવું પડે.
ત્યારે પહેર્યું.
પ્રાચી.
સ્કૂલમાં allowed ચાલે.
Prachi, પૂર્વા હોમવર્ક ના કરે. મારી વાત સાંભળ, તું મોનિટર છે, તું મોનિટર છે, તું હોમવર્ક ના કરે, હા સોરી, તું હોમવર્ક કરે અને આ પૂર્વા હોમવર્ક ના કરે તો તું એને જવા દે કે ના જવા દે?
ના.
બસ, બરોબર છે પ્રાચી.
ગાઈઝ, આમાં પાર્શિયાલિટી ના થાય, કારણ કે હું જ્યારે મોનિટર હતી ત્યારે કોઈનું નથી ચલાવતી.
અને પહેલા તો ચલો હું થોડી બી પાર્શિયાલિટી કરી દેતી હતી, લાઈક આ લોકો વાતો, પણ હવે તો હું મારા સુપરવાઇઝર સર જે છે અમારા, એમને હું આપવાની છું. આ લોકોનું નામ છે, પછી ચાર પાંચ છોકરીઓ વધારે પડતી છે.
આનું બી છે? પૂર્વાનું?
હા, આ તો ડોન છે.
હા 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 કેટલો બધો વજન!
નવી સિસ્ટમથી.
અરે, પહેરો જ કરે, મસ્ત લાગશે.
કેટલો મસ્ત પેલા નહીં કેવા ના, ડિટેક્ટિવ.
ડિટેક્ટિવ.
એ કોણે ઉતારવા આપ્યું તું એ તો જો.
એડવોકેટ.
ના ના, મસ્ત.
અરે સ્થિર એ આ જો વાગી કેવું મસ્ત લાગે.
દાદા વકીલ.
જોઈ લે, મેં શું કીધું હતું? દાદા આમ જો.
વખાશે નહીં દાદા.
સ્પાઈડરમેન એ ક્રિસ, ક્રિસ લાગે, ક્રિસ. આમ જો તો. દાદા, આમ જો ને મારી બાજુ.
Wait, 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 guys.
એક ગાઈસ ને ભેંસ વાળી.
લુક્સ જોવો ખાલી દાદાના.
થોડી બાયથી ટૂંકું પડે પણ ચાલે.
આમ આમ દાદા, આ બાજુ જો.
હે?
આ ટૂંકું ન પડે, આ વાળેલું છે એટલે.
નહીં નીકળે.
વાહ, દાદા ફોરેન ગયા.
સો ગાઈઝ, રિએક્શન જોઈ શકો છો. મોટા મમ્મીના રિએક્શન હતા કે દાદા ફોરેન ગયા.
જવાના છે કાલ સવારે.
યસ.
એની પાર્ટી છે અત્યારે.
એન્ડ અહીંયા મમ્મા બનાવી રહ્યા છે ગુલ્લિયા.
બે વડા બહુ મસ્ત બને.
ગુલ્લા બનાવી રહ્યા છે, કારણ કે આજે બની રહ્યા છે, આજે બની રહ્યા છે, શું બની રહ્યા છે આજે?
બટેકા વડા.
બટેકા વડા, જોઈ શકો છો.
એમાં દાળ બનાવી છે.
બોલો, શું સિસ્ટમ હોય છે ખાવાની?
દાળ બનાવી છે, દાળ.
સંભાર.
સો ગાઈસ, સાંભાર બનાવ્યો છે.
સેવ.
દહીં, સેવ, ડુંગળી.
આપણી અલગ છે. આપણે કોઈ પાઉં લઈએ, એક આપણું આમચીમાં ખાઈએ ને એવું બનાવીએ.
ઓકે.
આમચીમાં કટ કરી, ઉપર મસાલો નાખી, મરચું તળીને મકઈ પૌવા તળાઈએ છીએ.
ઓકે.
કોર્નફ્લેક્સ.
ડન. સો ગાઈઝ, અત્યારે મોટા મમ્મી તળી રહ્યા છે ગરમ ગરમ વડા. સો ગાઈઝ, સ્ટે ટ્યુન.
આપણે એવું વડાપાઉં બનેલું.
હાલો ભાઈ તાર.
લાવ, મને આપો તો.
શું શું આપણે વડાપાવ?
આપણે પેલું વડાપાઉં બને એની ઉપર પેલું સંભાર હોય આટલું.
સંભાર.
હા, એવું તો કે સારું લાગતું.
હા, કુંજુભાઈ નો જોઈએ આપણે ગાઈઝ.
મારે બ્લેક પહેર્યું ને એટલે નહીં સારું લાગે.
ના ના, સારું લાગશે, લાગશે.
વકીલો નહીં ઓલા.
<laughs> આના અંદર વ્હાઈટ કા તો કોઈ લાઇટ કલર પહેરો ને, સરસ લાગે.
જજ પહેરે. આના આ
મોસ્ટર બોમ્બાસ્ટિક. એન્ડ ગાઈસ, જોઈ શકો છો, કુંજુભાઈ જીમ જઈને બહુ પાતળા થઈ ગયા છે. જોવો ખાલી, સાચું. હેન્ડસમ થઈ ગયા છે હવે ગાઈસ. સો ગાઈસ, અહીંયા અમારા કુંજભાઈએ એક્સેસ નીકાળી દીધી છે.
વાહ વાહ વાહ! અને હું અને કુંજુભાઈ જઈ રહ્યા છે પાઉં લેવા.
હા, ચાલ બેસે ને.
હા, ચલો, આટલું બધું ના હોય. Let's go guys.
હા, તો તને રાખી છે એના માટે.
સો ગાઈઝ, પપ્પા આવી ગયા છે. બલ્લે બલ્લે દે સબા સબા પીઓ પીઓ દે કાબા કાબા. અહીંયા અમે કેક કટ કરવાના છે.
એ તો મમ્મીના પણ દાદાને થોડુંક આમ નીચું.
અને ડિસ્કશન થાય છે અહીંયા. હાય પૂર્વા.
હાય.
આ પૂર્વા ભૂતડા જેવી નથી લાગતી આજે, હે? જો.
લાગતી નહીં છે જ.
બરોબર ના પપ્પા, રહેવા દો.
સો અહીંયા છે અરેન્જમેન્ટ. અહીંયા બેસી જશે અમારા દાદા અને અહીંયા હશે કેક, અહીંયા હશે અમે બધા, અહીંયા ખુરશી બુરશી લાવી જશે. યા.
Yes guys.
Yes.
So guys,
અને અમારા સલાહકાર પણ આવી ગયા છે આ બાજુ.
ના.
રાઈટ.
વડીલ.
લેફ્ટ સાઈડ પાછળ.
અહીંયા અમારા ઘરમાં જેટલા છે ને બધા સલાહકાર છે.
ગાઈસ, માચીસ જોઈ શકો છો જે બીજી આવી ગઈ છે. ઓલરેડી હતી, ઓલરેડી હતી, કારણ કે
અરે, કેક કેવી થીમ છે? થીમ નથી ને? Guys, the cake is here and બહુ જ સરસ બનાવી છે.
જો ચોકલેટ હોય ને એટલે બધી કેક સારી લાગે. Chocolate item.
I feel you, brother. Chocolate cake છે પપ્પા, ચોકલેટ કેક છે.
સરસ કહેવાય, કેક ચોકલેટ જ હોય.
ના હોય.
અને બહુ મસ્ત સરપ્રાઈઝ આવી છે બપોરે.
શું?
આપણા શોપ ઉપર.
હે?
યસ.
તો રાત્રે?
કાલે, કાલે બતાવીશું આપણે પબ્લિકને, અત્યારે નહીં.
અને હા, હું કહેતી હતી પપ્પાને ચોકલેટ ને બ્લેક ફોરેસ્ટ ભાવતી હતી.
આઈ. બેગન.
મને કશું ભાવતું જ નહીં.
તમને પહેલા તો
મને શાક રોટલી આપો ને એટલે બારે માસ આઠ રાજા.
જો પ્રાચી, આપણા ઘરમાં તું, હું ને પૂર્વા જ છે, બાકી બધા શાક રોટલી વાળા જ છે.
ના ના, મમ્મી.
એટલે હું દાળ ભાત ખાઉં, શાક રોટલી, દાળ ભાત, અથાણું, પાપડ, છાશ, એ રીતે. છાશ નહીં.
પપ્પાને ભાવે છે.
હા.
બધું ભાવે.
એ કામ કર, ખાલી બે આંખો જ લે.
પપ્પા, દૂધ ભૂલી ગયા તમે.
દૂધ બી ભાવે.
દૂધ નહીં પીતો, લોહી પીવું.
ઓકે, હવે ચામાં હું દૂધ નહીં નાખું, હવે ખાલી પાવડર નખાશે દૂધનો.
ઓ, આ બ્લડ કોનું પણ બ્લડ કાકીનું?
ના.
ના, મારું.
અમારા ત્રણેયનું.
હે માં ભગવતી, કરજો. અને એટલું ફાસ્ટ બોલી.
બસ, તમે બી ટેકો દઈને બેહો ને, એમ શું સિમ્પલ.
એ લોકોને તો આપો યાર, તમે લોકો કેવા અડકાયા.
મને હદથી વધારે શરદી છે.
અરે પૂર્વા, આખી કેક કે હળદી તું?
ઓ my God.
Oh my God, પૂર્વા, તું આટલી બધી કેક ખાઈ ગઈ? આટલી બધી કેક, કેક બતાવો પૂર્વા, આટલી બધી ખાઈ ગઈ.
મને કેક તો ચખાડ કેવી છે?
નહીં ચખાડી, જાઓ જાઓ જાઓ, મેં ખાધી છે હવે બધી. ઓ બાપ રે ગર્લ, મને નહીં છોડે, મને શરદી બહુ છે.
ખાટા ખાટા ના બોલો
થોડું ફ્રી બી આવો ને ઉપરથી તો બધા ટાઈટ થઈ.
મને શરદી બહુ જ છે. હું હાથ નહીં હટાવું કારણ કે મને નહીં ખબર મારું ફેસ શું છે.
મસ્ત છે, સરસ સરસ.
મને બહુ શરદી છે.
Roll rolling.
તો હું તો પણ કહું છું, કારણ કે
અને ત્યાં અમારું સ્ટુડિયો, રાજેશ એન્ડ સ્ટુડિયો ચાલે.
યસ, અહીંયા જોઈ શકો છો.
રાજેશ એન્ડ સ્ટુડિયો.
બોલો પોર્ટ્રેટ ના લી, ના.
ચલ ચલ ચલ.
ફ્રેન્ડ્સ, આ બંને જણાએ ચોરી ચૂપકે બહુ બધી કેક ખાઈ લીધેલી છે અને પછી નામ કર્યું છે પૂર્વાનું.
પૂર્વાનું.
બિચારી મારી પૂર્વા.
પોર્ટ્રેટ નહીં.
અને શું કહેવાય, ગોટુ દીદી તો બિલકુલ, મિહિકા દીદી બિલકુલ નથી ખાધી કેક.
બસ ચાલ.
બાપુજી, શું કરવાનું છે?
બે બે ટેક લીધા તારી રીતે હું ફેટ કરવાનો.
શું બોલે છે પ્રાચી આમાં તો?
બા, તમે મોટા થઈને શું બનવા માંગો છો?
બાકી બોલો જ ખરા આમાં.
સાચું બોલો.
બોલો ને.
શું કે ડોંકી બોલ.
Inky pinky.
ના ના ના, ક્વેશ્ચન પૂછું તમને, સવાલ.
ડેડી બોટે ડોંકી.
કે તમે મોટા થઈને શું બનવા
હા.
મોટા થઈ
હે, એમ નહીં, ઓય, ડેડી બોટે ડોંકી.
Yes guys.
બહુ ફની રીલ બનાવી છે મસ્ત.
આ કાલે ને કાલે.
કાલ સવારમાં આવશે અને બ્લોગ પછી આવશે.
વ્લોગ આ રહ્યો, અહીંયા બી ઉતરે છે. Hi guys.
Clips આવશે ગાઈસ એન્ડ ગાઈસ.
અને આ એડિટ કરે છે પ્રાચી.
પ્રાચી.
One and only.
કારણ કે અમનને સ્ટડી એટલી હાઈ છે એટલે અમન હમણાં એડિટ નથી કરતો. પ્રાચી કરે છે, પૂર્વ પ્રાચી ઓફિશિયલની, પૂર્વાની અને પ્રાચી ખુદની અને જયરાજ બાદશાહની, બીજા પ્રજાપતિ, બધું કામ આ એક જ બચારી લોડ લે છે એટલે પાતળી થઈ જાય.
બા, તમે મોટા થઈને શું બનવા માંગો છો?
બાકી બોલો જ ખરા આમાં.
સાચું બોલો.
બોલો ને.
એટલે હું મને કહો તો હું બોલું.
ના ના ના, ક્વેશ્ચન પૂછું તમને, સવાલ પૂછું છું કે તમે મોટા થઈને શું બનવા માંગો છો?
મોટા થઈ ગયા.
બસ, આ રીલ છે.
Yes guys.
બહુ ફની રીલ બનાવી છે મસ્ત.
આ કાલે ને કાલે જ મૂકી દેવાનો.
કાલ સવારમાં આવશે અને બ્લોગ પછી આવશે.
યસ, હા, બે બે ક્લિપ્સ આવશે ગાઈસ એન્ડ ગાઈસ.
અને આ એડિટ કરે છે
પ્રાચી પ્રજાપતિ, યસ.
કારણ કે અમનને સ્ટડી એટલી હાઈ છે એટલે અમન હમણાં એડિટ નથી કરતો. પ્રાચી કરે છે, પૂર્વ પ્રાચી ઓફિશિયલની, પૂર્વાની અને પ્રાચી ખુદની અને જયરાજ બાદશાહની, બીજા પ્રજાપતિ, બધું કામ આ એક જ બચારી લોડ લે છે એટલે પાતળી થઈ જાય.
બોલો જુબા કેસરી.
બોલો જુબા કેસરી.
સો ચલો, હવે જમવા જઈએ. જમવામાં શું બન્યું છે દેખાડી દઈએ. Let's go.
So guys, અમે જમવા બેસી ગયા છે અને ગાઈઝ, તમે જોઈ શકો છો કે બહુ જ બધું જમવાનું છે. આજે છે વડા, બટાકા વડા અને કંઈક સંભારના રીતે ખાવાનું હોય, I don't know, but Kunjubhai અત્યારે બનાવે છે વડાપાવ. એન્ડ ગાઈઝ, આ વડાપાવ અમારા બહુ ફેવરેટ છે, અમારા ત્રણેયના, સોરી, ચારેયના, મમ્મીના, મારા અને કુંજુભાઈના અને પૂર્વાના. એટલે કુંજુભાઈ વિચાર્યું કે કેમ નહીં, કારણ કે કુંજુભાઈ નથી ખાવાના ઓલો વડાવાળું, એટલે પછી એમણે બધા માટે એક એક વડાપાવ બનાવી દીધું, બટર લગાવ્યું એમણે. એન્ડ then એમણે આ જે લસણની ચટણીવાળું જે છે એ પછી હમણાં લગાવશે. ગાઈઝ, એકચ્યુઅલીમાં મને રેસીપી ખબર છે, મને કુંજુભાઈ પહેલાં જ કહી રાખી છે, એટલે હું કહું છું તમને બધાને. એન્ડ then જે ઓલું છે, કોર્ન છે, ફ્રાઈડ કોર્ન ની ચિપ્સ કહેવાય, I don't know, એ લગાવશે એન્ડ then એમાં વડું નાખશે. So it will be really tasty. And guys, બસ હમણાં જમીને તમને જણાવીએ કે કેવું બન્યું છે એન્ડ કેવું બનાવ્યું છે કુંજુભાઈએ.
જમી લીધું પપ્પા?
હા.
કુંજુભાઈ, પ્રાચી?
હા.
દાદા, જમી લીધું?
દાદા તો ઊંઘ આવી.
બા, જમી લીધું?
હા.
ગાઈઝ, બધાએ જમી લીધું છે ને હવે કદાચથી કેમ્પ ફાયર થશે. અને ગાઈઝ, જોર જોરથી બોલવું પડે છે કારણ કે દાદા છે ને ખબર નહીં કંઈક ચાલુ કરી દીધું છે એટલે કે હા, ક્લેમ્પ ના આવે, ક્લેમ્પ.
ના ના, કહું કહું, દાદાની મજા બીજા બધાની સજા થાય.
હા, ક્લેમ્પ ના આવે એટલે હું જોર જોરથી બોલું નહીં આવે ને, બસ.
ના ના, આમાં ક્લેમ નહીં આવે.
તો ચલો, હવે કદાચ અમે કેમ્પ ફાયર કરશું. Let's go.
એમનો મોબાઈલ હોય ને એટલે વાતો કરતા હોય ને આપણે તો એ સાંભળે જ નહીં, એમનો મોબાઈલ જ સાંભળે.
હા દાદા, શું કીધું બાએ? દાદાએ ફોન મૂકી દીધો. ખોટી નહીં, સાચી વાત.
દિવસમાં 15 મિનિટ ફોન જોવું.
દાદા કો 4 વાગે ઉઠી જાય.
અને બધા એટલા બધા મેસેજ મોકલે ને દાદા.
150 150 ચડાવી દે.
દાદા કો જો દાદાનું શેડ્યુલ કહું, 4 વાગે ઉઠશે, પછી કહું શેર ચેટ ખોલશે, શેર ચેટમાં બધા ભગવાનના, સોમનાથ, દ્વારકા બધાના વિડીયો ડાઉનલોડ કરશે, ફેસબુક ચડાવશે, વોટ્સએપમાં ગ્રુપમાં મોકલશે, પછી યોગા કરશે, પછી ગાર્ડનમાં એમનું બધું કરશે કલાક દોઢ કલાક, પછી એમની ગોળવાળી ચા બનાવશે, પછી પાછા ગાર્ડનમાં જશે અને એમનો છેક 10 વાગે તૈયાર થઈ રહેશે. બ્રેકફાસ્ટ એમનો 10 વાગે થશે અને ઉઠશે 4 વાગે. 6 કલાકે તૈયાર થઈ રહ્યો, 6 કલાક. તો કેટલું બધું કામ કરવાનું, પાણી પાણી ભરવાનું, પછી કચરો વાળો, કચરો નાખવાનો, બધું.
By mistake.
બોલો પપ્પા.
બાય મિસ્ટેક કોકના સ્ટેટસમાં રિપ્લાય થઈ જાય છે.
હા.
અને એટલી બધી સ્ટોરીઓ મૂકશે ને ફેસબુકમાં.
હા.
અને અમારું જે વોટ્સઅપ ગ્રુપ છે એમાં બી એટલા બધા મેસેજ મોકલે ને સવાર સવાર દાદા.
એટલે તું શું કહેવા માંગે ઇનડાયરેક્ટલી? દાદાને પૂછ.
દાદા, હું કઈ નહીં કહેતી, હું એમ કહું છું, પછી મને દાદા એમ કહે કે સવાર સવારમાં છે ને પૂર્વ પ્રાચી બધા સ્ટેટસ જોઈ લે છે.
લવડા બેઠા બેઠા શું કરે?
સવાર સવારમાં જોઈ લે છે.
5 વાગે ઉઠી જાય.
યસ.
સવારે એક કલાક પછી અમે ઉઠીએ શાંતિ.
એટલે દાદા સૌથી પહેલા ઉઠી જાય, પછી હું.
Yes.
Vacation એટલે 8 વાગે.
એટલે તમારે ઇમરજન્સી મોટા ઘરનું કોઈ કામ હોય ને તો આવી જવાનું, એવું વિચારી જ લેવાનું કે દાદા ઉઠી ગયા.
હા, દાદા ઉઠ્યા તો ચાર ના કેવું અત્યારે શિયાળો ને, ના 5 વાગે નીકળે પણ 4 વાગે ઉઠે ને એટલે કલાક તો અમે ગોદડાની અંદર કોઈ ફોન
ગોદડાની અંદર જ હવે નહીં.
કોક દિવસ.
કઈ નહીં.
હવે કોક દિવસમાં કાના ભાઈ જોઈ લીધું છે એટલે કાના ભાઈ એવું કે એવરી ડે.
હા, ચલો, જ્યારે બી દાદા કરતા હોય ને, ફોન યુઝ કરતા હોય ને, ત્યારે શૂટ કરી લેજો તમે. સો ગાઈઝ, હા.
આમ તો દાદા હું ઉઠું ત્યાર તો નહીં. ત્યાર તો એમનું ગાર્ડન નું જ બધું કરતો.
ગાઈઝ, અહીંયા તાપણી કરી દીધી છે. તાપણી મીન્સ કેમ્પ ફાયર. મોટા પપ્પાએ અને કુંજુભાઈ બેસી ગયા છે. સો ચલો, અમે બધા બી બેસી જઈએ હાથ શેકવા માટે. Let's go. સાચી.
દિવસમાં કેટલું પીવાનું?
ઇંકી પિંકી પોંકી.
સો ગાઈઝ, અત્યારે અમે શોપ પર આવ્યા છે અને પ્રાચીએ, પ્રાચી દેખાડ, પ્રાચી લીધી છે રોસ્ટેડ આલમંડ ડેરી મિલ્ક.
કોણ દીદી? એ તો મારી છે, તો ખાલી પકડવા આપી જ મેં એને. એ કે મારે સ્નેપ પાડવો છે એટલે હું સ્નેપ પાડવા દીધો.
એક મિનિટ, આમાં નાની છે? આમાં નાની છે?
આ છે ને આ.
તો મને એ જોઈએ, આટલી મોટી હું નહીં ખાઉં એટલે.
ઓ my God, શરદી છે તો બી ખાવાનું જ છે, કારણ કે હવે શું કરી શકીએ, આદત છે, મજબૂર છે પ્રાચી. શોપ પર આવીને કંઈ લીધું નહીં એવું થાય જ નહીં ક્યારે.
તો
હા ચલો, મેં લીધી છે પણ આ હા.
બાપાને મળીને દેવાની.
એવું લાગે ને કે દુકાને આવે હે.
ના પપ્પા, મેં લીધી છે, ખાલી એક જ લીધી છે.
આમાં એકચ્યુઅલીમાં હતી 35 વાળી, પણ ના ચાલી ને એટલે 20 વાળી કિન લઈ.
તો મેં શું ચાર પાંચ
સારી વાત છે ને.
ચમડી વાળી 20 વાળી.
અને નાની કરી નાખી શોર્ટ કરી. સો ગાઈઝ, આ બ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ. આજે અમને બહુ મજા આવી બહુ.
કેમ?
હવે મારે ઘરે જઈને એડિટિંગ કરવાનું છે ગાઈઝ.
અને કાલે બહુ બહુ સારું એવું સરપ્રાઈઝ મળવાનું છે પૂર્વા પ્રાચીને શોપ તરફથી, કારણ કે પકડુભાઈ પહેલી વખત લાઈફમાં ફોટો પડાયો છે.
વાહ,
ક્યાં?
ના કહેતો નહીં શું આવ્યું છે. પેલા ભાઈ જોડે નતો ફોટો પડાયો એમ ગિફ્ટ
અરે.
હસા જશે ના.
એટલે આ વાત છે.
અને ગાઈઝ, આગળ વ્લોગ્સ બહુ સારા આવવાના છે. અમારું જે ફેમિલીનું રિયુનિયન છે, બધું થવાનું, બહુ આગળ આગળ કંઈ થવાનું છે, બધું જોવા મળે.
હા, so guys, I hope કે તમને અમારો
Stay tune guys,
એ ડેટમાં અમારો ખર્ચો આવી જાય.
આ બ્લોગ ગમતો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી.
ત્યાં સુધી જય અંબે.